વર્ષો પહેલાની આ વાતો છે સાહેબ, પણ આજની તારીખમાં કોઈ દાડો જાઉં તો દર્શન કરજો. આજે પણ મેલડી દીવ ઉગે ને રાણી શીખો દેવા રામપરાના ભૂરિયા વડે હજી આવે છે સાહેબ. એ આજે પણ કાયમ દીવ ઉગે એટલે રાણી શીખો મેલડી આજે પણ રામપરાના ભૂરિયા વડે આવીને પૂંજારીને દન વહી જાય છે સાહેબ. આજે પણ કાયમ ત્રણસો ને પાસઠ દિવસ સાહેબ. મારી તન કોણ રીજાવે રીજાવે, તન કોણ મનાવે મનાવે, મારી રામપરાના એ ભૂરિયા વડનું ધરામ, મારી દાના જયા પારવનો વ્યવહાર. મારી દશેલી કાળી નાગણી, મારી હવા વેતની દીવી મેલડી, તન વહ મોટ કોરો એ કરાય નહીં કરાય નહીં કરાય નહીં કરાય નહીં મેં. મળી લોબડીએ રાખવા લાજુ એ મારી ચારણ જગદંબા, મારી આય મોગલ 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 મોગલ. જેમ સાવરકુંડલાનો હિમાળો હાંચવીને અહીંયા આકાશી મેલડી બેઠી છે. રવિવારનો દાડો હોય, મંગળવારનો દાડો હોય, લાખોની સંખ્યામાં સાહેબ અહીંયા માણસ આવે છે. અને લાખોની સંખ્યા સાહેબ અહીંયા માતાજી મારી હાકાતોનો વ્યવહાર થઈ મેલડી બેઠી સાહેબ એને દર્શન કરે છે. મારી જોગ માયા એ લાખો માણસની ભાવના પૂરી કરે છે. આયા નદીના કાંઠે આવી જાય ને સાહેબ, આકાશી મેલડીના દર્શન થઈ જાય, પણ ભેગી મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી આવી છે સાહેબ. મેલડી શું કરી દે?
અમારા ભાવનગર તાબાનું શિહોર અને શિહોરની બાજુમાં સાત આઠ કિલોમીટર સાહેબ ની બાજુમાં કોઈ દાડો આવો દર્શન કરવા તો કરજો દર્શન સાહેબ. મારી રામપરાના ભૂરિયા વડે મારી જોગમાયા બીજલ આપાન કાતો દાના આપા રાવળ દેવનો વ્યવહાર મેલડી બેઠી છે સાહેબ. ને મેલડી કેવી હોય ને જોયું હોય તો કોઈ દાડો ભૂરિયા વડે ધક્કો ખાજો સાહેબ. સાહેબ વર્ષો પહેલા જેથી જે તે સમયે સાહેબ ઈ જમાનામાં મેલડીએ દુકાળ પડેલો, વાળા હાંખના રાવળદેવને બે ટાઈમ માતાજીની પૂજા કરે છે. એ વાળા હાંખના રાવળદેવને તેથી વચન આપ્યું હતું, કાયમ દી ઉગે ને એટલે એક રાણી શીખો ને લાપસીનો કોળિયો મેલડી જમાડવા આવી છે. વર્ષો પહેલાની આ વાતો છે સાહેબ, પણ આજની તારીખમાં કોઈ દાડો જાવ ને તો દર્શન કરજો. આજે પણ મેલડી દી ઉગે ને રાણી શીખો દેવા રામપરાના ભૂરિયા વડે હજી આવે છે સાહેબ. એ આજે પણ કાયમ દી ઉગે એટલે રાણી શીખો મેલડી આજે પણ રામપરાના ભૂરિયા વડે આવીને પૂંજારીને દન વહી જાય છે સાહેબ. આજે પણ કાયમ ત્રણસો ને પાસઠ દિવસ સાહેબ. કારણ કે સાહેબ આ તો મેલડી છે, એકવાર બોલે પછી બોલ્યા પછી બીજું બોલે નહીં સાહેબ, બોલે એ મેલડી નો હોય. અને જેની જેની માથે સાહેબ આની ખમા મળી ગઈ ને, આની આની મજા જેની માથે પડી ગઈ ને સાહેબ, કવિ કે ને બકા, રાકા થઈ અન રખડતા જારીના નોતા અમાણે જુહાર. રાકા થઈ અન રખડતા જારીના નોતા અમાણે જુહાર, પણ હે મેલડી તારી દયાથી ભોગવી છે આ છપ્પન ભોગી, કઈ કૃપા મારી મેલડીની છે સાહેબ. પછી સાહેબ દુનિયાના ગમે ખૂણે વ્યા જાય મેલડી બધે એકની એક છે, પણ જેવા નામ જેવા કામ કર્યા ને સાહેબ એવા નામ લઈને બેસી ગઈ. આ સાવરકુંડલાના હિમાલય સાહેબ એક ગોવાળ હાટું થઈ અને જો હાંગા હતા આભની હામું જોવે ને જો આપ ફાડીને ઉતરી જતી હોય તો મારી આકાશે ઉતરી જાય. પણ સાહેબ જગતના ચોકની માલિપા એનું થાવું પડે, એના નામને પ્રેમ કરવો પડે.
સાહેબ, હાવ એમનામાં એની મજા ખમા નથી મળી જતી. હું ભૂખ્યા હુવાડે ભોંય પથારી કરાવે, દેહની ઉતરાવી દે ખાલ. ભૂખ્યા હુવાડે ભોંય પથારી કરાવે, દેહની ઉતરાવી દે ખાલ. આટલું કરવા છતાંય સાહેબ જો મેલડીના નામને ન ભૂલે ને, પછી મારી આકાશી ઉતરીને કદાચ ખમા કે ન જોઈ ખમામાં કાંઈ ખોટ રવા દે ને તમારી એકોતેર પેઢી નો તારી લે તો મારી હાંગાતાના વ્યવહારની આકાશી. એ સાહેબ, એકવાર એનો પાલવનો શેડો ઝાલી તો જોવો સાહેબ. બીજું કાંઈ ન કરો ને તો કાંઈ નહીં, ખાલી છ મહિના મેલડી મેલડી તો કરી જુઓ. હાથમાં મહિને તમારી જિંદગી નો ફેરવી નાખે તો મેલડી નો હોય સાહેબ. અને જેને સાડા ત્રણ કલાકમાં કરાવવું છે ને એને ધક્કો જ ન ખાવો સાહેબ. હા, ઘણી જગ્યાએ સાહેબ આ જોઈ છે બધું, નરું સત્ય કહું છું. આમાં ઉભા રહી જાય અને માતાજીને કે ચોવીસ કલાકમાં અમારું આમ કરી દે, આપણે હાટું દાડી ન કરે સાહેબ. પણ છ મહિના એનું નામ તો હૃદયમાં રટી જો સાહેબ. છ મહિના હાથમાં મહિને કદાચ જોઈ તમારી જિંદગી નો ફેરવી નાખે ને સાહેબ, તોય મેલડી નો હોય. અને જેના જેના સાહેબ જેના જેના ભાગલે પડી ગઈ ને જીવતાનો જાનૈયો બની ગઈ છે ને મર્યા પછી કાંધીઓ થઈને મહાણ સુધી વળાવા આવી છે, ઈ મેલડી છે સાહેબ. મેલડી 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 કરતા એક દી જીવડો આવ્યો જાય, વ્યો જાય, વ્યો જાય. પછી ઓલા યમને ધોકા કરાવી, ઓલા મળદા હારે વાતું કરાવે, મારી મેલડી કરાવે. સાહેબ એક નહીં અઢળક દાખલા એવા છે કે જગતના વૈદો છૂટી જાય, દુનિયાના ડોક્ટર છૂટી જાય ને એમ કે આ મળું છે અને ઘરે લઈ જાઓ, મરી ગયા પછી બેઠા કર્યાના દાખલા મેલડીના બોલે છે સાહેબ. બેઠા કર્યાના દાખલા મેલડીના બોલે છે ને ઈ મેલડી ઈ જોગ માયા મારી આકાશી ઉતરી હોય સાહેબ, જોગ માયા મેલડી. અને જગદંબા મેલડી આવ્યા છે ત્યારે મજા આવે તો તાળીનો દાગ દેવાનો, નહીતર નહીં ભાવથી. ત્યારે એ મેલડીમાં આવશે રે, દુખડા ભાંગશે રે, આકાશી આવશે રે, દુખડા મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે.